કોક્લિયર ઇમ્પ્લાન્ટ સર્જરીના પ્રોસેસર એકવાર વિનામૂલ્યે બદલી અપાશે. અગાઉ આવા લાભાર્થી પાસેથી કુલ ખર્ચના દસ ટકા ફાળો લેવામાં આવતો હતો. સાતસો જેટલા બાળકોને પાંત્રીસ કરોડના ખર્ચે આ પ્રોસેસર બદલી અપાશે. કેટલાક જિલ્લામાં જુલાઈ બે હજાર ચોવીસ દરમિયાન વરસાદ પરિણામે પાકોને વ્યાપક પ્રમાણમાં નુકસાન થતાં રાજ્ય સરકાર દ્વારા ત્રણસો પચાસ કરોડની માતબર રકમનું કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું. સુરતમાં એક યુવક હાઈટેન્શન લાઇનના થાંભલા પર ડાન્સ કરતો હતો. ફાયર વિભાગે હાઈટેન્શન લાઇનના પાવરને બંધ કરાવીને ત્રણ કલાક સુધી ટ્રેનો રોકી રાખી. યુવકનું રેસ્ક્યુ કરીને તેને નીચે ઉતાર્યો હતો. ગુજરાતમાં તમાકુ, પાન મસાલામાં નિર્ધારિત પ્રક્રિયા ફોલો નહીં થાય તો હવે દંડ થશે. નાણામંત્રીએ જણાવ્યું છે કે રાજ્યમાં ચાર માસમાં GST ગ્રોસ આવક લક્ષ્યાંકના તેત્રીસ ટકા છે. પાકિસ્તાની આતંકીએ પૂછપરછ દરમિયાન ઘણા ખુલાસા કર્યા છે. કહ્યું છે કે તેનો એક ભાઈ પાકિસ્તાની સેનાનો ભાગ હતો. તેને જમ્મુ કાશ્મીરની બટાલિયનમાં સામેલ કરવામાં આવ્યો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી શુક્રવારે યુદ્ધગ્રસ્ત દેશ યુક્રેનની ઐતિહાસિક મુલાકાતે રાજધાની કીવ પહોંચ્યા હતા. મોદી અને યુક્રેનના પ્રમુખ વચ્ચે સંઘર્ષના શાંતિપૂર્ણ ઉકેલ પર ચર્ચા થવાની અપેક્ષા છે. યુપીના ગોરખપુરથી નેપાળ જતી ભારતીય બસ શુક્રવારે અબુખેરે ખાતે આવેલી મરસિયાગઢી નદીમાં પડી હતી. બસમાં કુલ તેતાલીસ લોકો મુસાફરી કરી રહ્યા હતા. અત્યાર સુધીમાં પંદર મૃતદેહો મળી આવ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે શુક્રવારે પ્રથમ નેશનલ સ્પેસ દિવસ પર લોકોને શુભેચ્છા પાઠવી હતી. એક્સ પર એક થ્રેડ ફરીથી પોસ્ટ કરતા પ્રધાનમંત્રી મોદીએ લખ્યું કે ભારતે અંતરિક્ષની દુનિયામાં નોંધપાત્ર પ્રગતિ કરી છે. સીબીઆઈ કેસમાં દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ધરપકડને પડકારતી અરજી પર આજે શુક્રવારે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી ટળી ગઈ છે. સીબીઆઈ દ્વારા વધુ સમય માંગવામાં આવ્યો હતો, જેને કોર્ટે સ્વીકારી લીધો છે. આફ્રિકન દેશ બોત્સવાનામાં વિશ્વનો બીજો સૌથી મોટો હીરો મળી આવ્યો છે. આ હીરો બે હજાર ચારસો બાણું કેરેટનો છે. આ શોધ બાદ કેનેડિયન માઇનિંગ કંપનીના અધિકારીઓ ઘણા ખુશ છે.